લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસને એક સૌથી મોટો ઝટકો લાગ્યો છે. સુરત લોકસભા બેઠક પરના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે. ભાજપ ચૂંટણી એજન્ટે ટેકેદારોની સહીને લઈને વાંધો ઉઠાવ્યો હતો અને ગાયબ થયેલા ચારેય ટેકેદાર હાજર ન થતા ફોર્મ રદ કરવાનો નિર્ણય કરાયો છે. આ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે અને નિર્ણયના વિરોધમાં કોંગ્રેસે હાઈકોર્ટમાં જવાની તૈયારી કરી છે. તો કોંગ્રેસ હવે ગુજરાતમાં 23 બેઠકો પર ચૂંટણી લડતી દેખાશે. જપ અને કોંગ્રેસ બંને પક્ષોને પોતાની વાત રાખી હતી, ત્યારે હવે સૂત્રો પાસેથી મળતી અહેવાલ મળ્યા છે કે કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે અને નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી દેવામાં આવ્યું છે. નિલેશ કુંભાણીના મામલે સુરત કલેક્ટર કચેરી ખાતે આજરોજ સુનાવણી યોજવામાં આવી હતી અને જે પૂર્ણ થતાં જ ફોર્મ રદ કરી દેવામાં આવ્યું હોવાની જાહેરાત કરાઈ છે. અગાઉ બાબુ માંગુકિયાએ નિલેશ કુંભાણીના બચાવમાં રજૂઆત કરતા કહ્યું હતું કે અમારા ચારેય ટેકેદારોનું અપહરણ કરવામાં આવ્યું છે. તો બીજી બાજુ અસલમ સાયકલવાલાએ કુંભાણીને ટિકિટનો સોદો કર્યો હોવાનો આરોપ લગાવ્યો હતો. સુરત લોકસભા બેઠક માટે ભરાયેલા ફોર્મ માટે શનિવારે સવારે 11 કલાકે શરૂ થયેલી સ્ક્રુટિની દરમિયાન ભાજપ ઉમેદવારના એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો રજૂ કર્યો હતો કે માહિતી પ્રમાણે કોંગ્રેસના ઉમેદવારની દરખાસ્ત કરનારા જેન્યુઇન નથી, જે અંગે કોંગ્રેસના ચૂંટણી એજન્ટ ભૌતિક કોલડિયાએ જણાવ્યું હતું જાણ કરાઈ હતી અને બપોરના 1 વાગ્યે સુનાવણી રાખવામાં આવી હતી અને 18 એપ્રિલે ફોર્મ ભરનાર કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મમાં દરખાસ્ત કરનાર તરીકે સહી કરનારા રમેશભાઈ પોલરા, જગદીશભાઈ સાવલિયા અને ધ્રુવીનભાઈ ધામેલિયાએ ચૂંટણી અધિકારી સમક્ષ રૂબરૂ હાજર થઈને જણાવ્યું હતું કે ઉમેદવારના ફોર્મમાં જેમણે સહી કરી નથી કે ફોર્મ ભરતી વખતે રૂબરૂ આવ્યા નથી. આ અંગે તેમણે સોગંદનામું પણ આપ્યું હતું. જ્યારે આજે ચૂંટણી કલેક્ટર કચેરી ખાતે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો અને સૂત્રો પાસેથી અહેવાલ મળ્યો છે કે કલેક્ટર કચેરી ખાતે નિલેશ કુંભાણીના મામલે કવરેજ કરવા ગયેલા મીડિયાકર્મીઓ સાથે પોલીસે ગેરવર્તણૂક કરીને કવરેજ કરવાથી પણ દૂર રાખવા પ્રયત્ન કર્યો હતો. તેમજ પોલીસે મીડિયાકર્મીઓ સાથે પણ ધક્કામુક્કી કરી હતી. જ્યારે આજની સુનાવણી દરમિયાન જ કલેક્ટર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે કે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરાયું છે.
રદ કરવાનો જે ચુકાદો આવ્યો છે કલેક્ટરશ્રીનો, કલેક્ટરશ્રી એ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના અત્યારે વહીવટમાં આવતા હોય છે, પરંતુ જે પ્રમાણે ચુકાદો આવ્યો છે, હું સીધું કહું છું કે ભાજપ કમિશનનો ચુકાદો છે અને ભાજપના રાજકીય દબાણમાં આવીને જ આવો ચુકાદો આપ્યો છે. એની સામે નામદાર હાઈકોર્ટમાં અમે ચોક્કસપણે કાયદાકીય જે કંઈ લડત આપવાની હશે આપશું. પરંતુ એક વસ્તુ એનાથી સ્થાપિત થઈ છે કે જે એમની સુરત શહેરની સલામત સીટ પોતે ભારતીય જનતા પાર્ટી ગણતા હતા, એ સલામત સીટ પર આવી રીતે કાવા દાવા કરીને યેનકેન પ્રકારે ફોર્મ રદ કરવાની જે તજવીજ કરી છે, એનાથી સમગ્ર જનતામાં એટલો તો મેસેજ ગયો છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનની સામે લોકરોષ છે અને લોકરોષને પારખીને આ લોકો આ કૃત્ય કર્યું છે. એને સુરત નહીં પરંતુ દેશની જનતા ક્યારે માફ નહીં કરશે.